નમસ્કાર મિત્રો, એલપીજી ગેસનો બોટલ થયો સસ્તો. મહિલા દિવસ પર સરકારનો મોટો નિર્ણય, ઘરેલી એલપીજી ગેસના બોટલ થયા સસ્તા ને બોટલનો શું નવો ભાવ છે એના વિશે આપણે માહિતી લઈએ. તો સૌથી પહેલાં તો આ જે બોટલ આવતો હોય છે ઘરેલું, એમાં કેન્દ્ર સરકાર દ્વારા ઘટાડો કરવામાં આવ્યો છે. ચૂંટણી પહેલાં મોદી સરકારની મોટી જાહેરાત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી મોદીજીએ ટ્વીટ કરીને આ વિશેની માહિતી આપી હતી. બોટલમાં 100 રૂપિયાનો ઘટાડો કરવામાં આવશે એવી એમને ટ્વીટ કરી છે. તો મિત્રો, હાલ ચૂંટણીનો માહોલ છે એટલા માટે આ નવી નવી જાહેરાતો થઈ રહી છે. જે હવે નવો ભાવ છે એલપીજી બોટલનો એ તમને 837.50 રૂપિયા ચૂકવવો પડશે. તો મિત્રો, આમ જે ચૂંટણી હાલ આવી રહી છે તો ઘણી નવી નવી યોજનાઓ, નવી નવી જાહેરાતો થઈ શકે છે. પેટ્રોલના ભાવ પણ ઘટી શકે છે. જેમ મેં આગળના વિડીયોમાં કહ્યું તેમ પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ઘટાડો થઈ શકે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે ધન્યવાદ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.